નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, કેન્દ્ર સરકારે ભારતીય જન આરોગ્ય યોજનાના વિસ્તરણનું કામ શરૂ કર્યું છે, જે અંતર્ગત દેશમાં રહેતા સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ નાગરિકોને આ યોજના હેઠળ આવરી લેવાની તૈયારી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત તે તમામ વૃદ્ધોની મફત સારવાર કરવામાં આવશે. આ યોજના હેઠળ તે તમામ વૃદ્ધોનો સમાવેશ કરવામાં આવશે જેમની પાસે આયુષ્માન ભારત કાર્ડ છે. આયુષ્માન ભારત યોજના હેઠળ મોદી સરકારે તેના પ્રથમ કાર્યકાળમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના શરૂ કરી હતી. આ યોજના દેશમાં રહેતા ગરીબ લોકોને સરળ સારવાર માટે બનાવવામાં આવી હતી, જે અંતર્ગત બે પોઈન્ટ ચાર લાખ રૂપિયાથી ઓછી આવક ધરાવતા લોકોને વાર્ષિક પાંચ લાખ રૂપિયા સુધીના મેડિકલ ઇન્સ્યોરન્સનો લાભ આપવામાં આવે છે. આયુષ્માન ભારત યોજનાને લઈ મોદી સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મોદી સરકારે જાહેરાત કરી છે કે સરકાર બનતાની સાથે જ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ લોકોને તેમની આવકને ધ્યાનમાં લીધા વિના રૂપિયા પાંચ લાખ સુધીની મફત સારવારનો લાભ મળશે, જે અંતર્ગત દસ કરોડ ગરીબ પરિવારો પણ આ યોજનાનો લાભ લઈ શકશે.